યુજીવીસીએલનો એક કર્મચારી જીઈબીના થોભલા ઉપર રિપેરિંગ કામ કરવા માટે ચડ્યો અને વડનગર નગરપાલિકાને જાણ કરી કે ફાયર ફાઈટરની મદદની જરૂર છે. ત્યારે વડનગર નગરપાલિકામાંથી ફાયર ફાઈટરના ઉપકરણો સરકારશ્રી દ્વારા તો ઉપસ્થિત કરાયેલા છે, આપેલા છે, પણ એ સાધનો બંધ હાલતમાં મળ્યા અને તાત્કાલિક મદદ પહોંચવી જોઈએ, પહોંચી નહીં. એના કારણે વડનગર નગરની જનતાની અંદર રોષ જોવા મળ્યો. વીસેક દિવસ અગાઉ નવીન બની રહેલ તાનારીરી મ્યુઝિયમમાં આગ લાગી હતી. એ દિવસે પણ વડનગર નગરપાલિકા ફાયર ફાઈટર જે સેફ્ટીના સાધનો છે એ બંધ હાલતમાં અને વડનગર નગરપાલિકાની સહાય જેવી સ્થિતિમાં મુકાઈ ગઈ. અને એ દિવસે પણ વિસનગર ખેરાલુથી સાધનો મંગાવવા પડ્યા. હોળીના દિવસે પીઠોરીની દરવાજાની બાજુમાં આગ લાગેલી અને બે ઘર આગની અંદર ભસ્મીભૂત થઈ ગયા. એ દિવસે પણ વિસનગરથી ફાયર ફાઈટરના સાધનો બોલાવવા પડ્યા અને વડનગર નગરપાલિકાના ફાયર ફાઈટરના સાધનો બંધ હોવાને કારણે એ દિવસે પણ વડનગર નગરપાલિકા નિસહાય જેવી હાલતમાં મુકાઈ છે. તો મારો પ્રશ્ન એ છે વડનગર નગરપાલિકાના વહીવટકર્તાઓને કે છેલ્લા પચીસ વર્ષથી વડનગર નગરપાલિકાની અંદર સતત એક હતું ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. ગુજરાત પ્રદેશની અંદર પણ ભારતીય જનતા પાર્ટીનું સાધન સરકાર છે. સરકાર સાધનો આપે છે તો કેવા આપે છે? તો બંધ હાલતમાં જોવા મળે છે આપણને. અને જનતાને તાત્કાલિક જે મદદ મળવી જોઈએ એ મદદ મળતી નથી. કારણ કે આગ લાગવી, પૂર આવવું, પાણીની કોઈ ઘટના બનવી કે કોઈ દુર્ઘટના બનવી એ આકસ્મિક છે, જેને અકસ્માત કહેવાય. અને આમ અકસ્માત ક્યારે સર્જાય એ કોઈ નક્કી હોતું નથી. એટલે જનતાનો આજે જે રોષ જોવા મળ્યો છે જનતાની અંદર, એ જનતાના રોષને વાચા આપવા માટે મેં આપ સર્વને માધ્યમથી નગરપાલિકા અને સરકારશ્રીને પૂછવા માંગુ છું કે વડનગર નગરપાલિકા, વડનગર નગર એ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું વતન છે. અને જો ભારતીય જનતા પાર્ટીના શાસકો અને વહીવટકર્તાઓ મોદી સાહેબના નામે મત લઈને આવી રીતે સરકારો બનાવે છે, નગરપાલિકાના શાસનમાં આવે છે અને લોકોને મદદ કરવામાં ઉણા ઉતરે છે, તો શું કામ નરેન્દ્રભાઈનું નામ બદનામ કરે છે? આ એક મોટો પ્રશ્ન છે અને જનતાને અન્યાય થાય છે. એટલે ખરેખર હું નગરપાલિકાના વહીવટકર્તાઓને પૂછવા માંગુ છું કે તમે આ વિષય ઉપર હવે શું કરવા માંગો છો? એકલા આ જ પ્રશ્નો નથી, ફાયર ફાઈટરનો જ પ્રશ્નો નહીં, અનેક પ્રશ્નો છે વડનગર નગરને લગતા. મુખ્ય બીજો પ્રશ્ન છે પાણીનો. પાણીનો પણ દિવસમાં એક વખત પાણી મળવું જોઈએ એ મેં પ્રથમ સામાન્ય સભામાં પ્રશ્ન ઉઠાયેલો, લગભગ એની ચર્ચા થઈ છે પણ હજુ કોઈ પગલો લેવાયા નથી. બીજી બાબત એ છે કે વડનગર નગરપાલિકાની અંદર સ્વચ્છતાના નામે ઘણી બધી ગ્રાન્ટ આવે છે. એ ગ્રાન્ટનો ઉપયોગ લોકોના સ્વાસ્થ્ય માટે પણ જોડાયેલો છે. તો મહત્વનું છે કે ભાઈ જેસીબી પણ વડનગર નગરપાલિકાનું હોવું જોઈએ અને એ પણ પ્રશ્ન મેં પ્રથમ સામાન્ય બજેટ સભાની અંદર ઉઠાયેલો છે, સર્વાનુમતે લોકોએ સ્વીકારેલો છે. તો ક્યારે જેસીબી અને નગરપાલિકાના પ્રમુખ માટે ગાડી લાવે છે એ પણ હું આપના માધ્યમથી નગરપાલિકાના વહીવટકર્તાઓને પૂછવા માંગુ છું કે ક્યારે આપ લોકો આના ઉપર ધ્યાન લો છો અને ક્યારે જેસીબી ની ખરીદી કરો છો? ફાયર ફાઈટરના સાધનો જો બંધ હાલતમાં હોય તો સરકારશ્રીની અંદર રજૂઆત કરી બીજા નવા સાધનો મંગાવવા જોઈએ અને એની દરખાસ્ત કરવી જોઈએ. અને જૂના છે, જો રિપેર થતા હોય તો રિપેર કરાવીને તત્કાલિક કામમાં લઈ શકાય એવી સ્થિતિમાં આપણે એને મૂકવા જોઈએ અને એવી સ્થિતિ ઊભી કરવી જોઈએ. આ હું કહેવા માંગુ છું.